ચાલો મહાદેવનો મેળો જોવા. તો ગાઈસ, આપણે મેળો જોવા જઈ રહ્યા છીએ અને ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે મેળો જોવા.
ને બધા આવી રહ્યા છે દોસ્તો.
બધા આવી રહ્યા છે, જોઈ લો તમે. અને જોયો છે, અમે આટલી પાલટી છીએ, ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે જોવા મેળો. તો ચાલો તમને ત્યાં જઈને હું મેળો બતાવું. ચાલો તો ગાઈસ, આપણે મેળે પહોંચી ગયા છે અને મેળો તમે પણ જોઈ લો. અરે મેળો કોઈ સારા ઢંગ ઢોર વગરનો લાગે છે, મંગળવારે ભરાય એવું લાગે મને તો. તો ગાઈસ, કપડાં મળે છે અને ફરાળી સેવડો મળે છે, ક્વોલિટી મળે છે, બસ એની સિવાય કંઈ મળતું જ નથી યાર. તો ચાલો હવે થોડું આગળ જશું ને આગળ શું છે તમને બતાવું. તો ગાઈસ, મેળામાં તો બહુ મજા આવે છે અને માલ પણ લોટના છે, કાળા કાળા, ધોળા ધોળા, બધા મીડિયમ. તો ગાઈસ જોઈ લો, અહીંયા લગભગ પાણીપુરી મળે છે અને આમ જોઈ લો ગાડીઓ ચાલી રહી છે, છોકરા ડિસ્કો પણ સામે કરી રહ્યા છે. ચાલો હવે પાછા રાઉન્ડ મારશું, આગળ જોઈએ. બધા બહુ જોવે છે. ફુગ્ગા છે, બહુ લારીમાં બહુ શણગાર જ છે, બધો છોકરીનો શણગાર છે. ઈશ્વર અત્યારે મને મારો જો ચેવડો છે, ફરાળી જોઈ લો તમે, પાનપુરીની દુકાન. અને સામે આવી રહ્યા છે લાલુભાઈ. જો સ્લો મોશન તમારે વિડીયો બનાવવો હોય તો એ પણ બનાવી આપશે તમને વિડીયો. એમના માટે હું તમારા માટે એક નંબર મૂકીશ, ફરીથી જોઈ લો. આ છે લાલુભાઈ, તમારા વિડીયો બનાવશે સ્લો મોશનમાં ફ્રીમાં યાર, બનાવવું હોય તો. તમારા માટે છેલ્લે નંબર ને વિડીયો મૂકીશ કેવો બનાવવાનો. માણસ તો બહુ છે, પણ હવે છોકરીઓનો શણગાર છે યાર, કંઈ મજા નથી આવતી યાર. હવે જોઈ લો તમે, છોકરા માટે કંઈ નથી, નાના બાળકો માટે, છોકરી માટે, આપણા માટે તો શું છે, ફરાળી સેવડો. જુઓ તમે, રમકડા છે. ચલો મેળામાં ફરી ફરીને થાકી ગયા છે, તો હવે જવું છે દેગામ, કેમ કે કંઈ સબ્જી બબ્જી લેવું પડશે ને યાર આપણે. હવે આપણે દેગામ જઈશું, દેગામ જઈને કંઈ ખરીદી બરીદી કરીને જતા રહીશું આપણા ઠેકાણે. જોઈ લો પાછળ પબ્લિક છે, પણ અંદર જાય તો કંઈ દેખાતું નથી.
ગાડી બી આવે છે ભૂમામ ભૂમ, માલ બી જોરદાર હે. ચલો હવે આપણે રોડ ટપીને જવું જ છે રિસ્કામાં બેસીને. ટ્રેક્ટર લઈને આવ્યા હતા, ટ્રેક્ટર હવે બધા લઈને જશે અને આપણે ખરીદી કરીને રિસ્કામાં. ચલે અમને હાઈવે તમને હું બતાવું છું. હાઈવે પણ બહુ જબરો છે યાર. આ રેલવે છે, રેલવેના પાટે છે. અમે જોઈ લો. હવે રોડ ક્રોસ કરવો છે, જલ્દીથી આપણે જતા રહીશું પીલે ગોર. દેગામ માટે રિસ્કા બહુ ઊભી છે અને બહુ ચીજ પાડે છે દેગામ દેગામ. તો આપણે દેગામ જવા માટે આ રિસ્કામાં બેઠશું. આ રિસ્કામાં બેસી ગયા અને જોઈ લો તમે. તો ચાલો હવે બ્લોગ બંધ કરશું, મળશું કઈ નવા બ્લોગમાં.
પાછળ
ગાડીઓની બાય બાય.
લાઈન છે.
બહુ માણસ આવ્યા.
હો વેદના આંસુ બની ગઈ મારી ત્યારથી, મને ભૂલી બીજા ઘેર ગઈ ચકુ જ્યારથી.